lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 8/2/2025 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન મંદિરે જઈ ને હનુમાન ચાલીસા વાંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મિત્ર કે નજીકના સ્નેહી સાથે સંબંધ બગાડતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ નદી, તળાવ એવી જગ્યા પર જ્યાં માછલીઓ હોય તો માછલીને ઘઉંનો લોટ અને બદામ ભેગા કરીને ગોળી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અંધશ્રદ્ધાની વાતોમાં વિશ્વાસ કરવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજ ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ કરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે તડકામાં માથું ઢાંકેલું રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરીર પર પહેરવા માટે લોખંડની કોઈ વસ્તુ ખરીદવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિને કાળું વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં બિલકુલ પણ પૈસા રોકવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે છાયા પાત્રનું દાન કરવું જોઈએ. એક લોખંડના વાડકામાં સરસવનું તેલ કાઢો, પોતાનું મોઢું જોઈને આ વાડકો શનિના શરણમાં દાન કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર રહેવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ઘરના કુટુંબના વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા મહેમાનોનું અપમાન નહીં કરવું. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ અને પીપળાની નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અભિમાન નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને ખાવાનું ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ?
makar રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિ મંદિરે બેસીને શનિ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવાનો નથી અને માછલી ખાવાની નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાની કિંમતી વસ્તુઓને સાચવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના પૈસા બાકી નહીં રાખતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરજો? મીન રાશિવાળાએ આજે થોડું ધ્યાન રાખવાનું છે. કોઈ લોભામણી સ્કીમમાં ફસાવાનું નથી, એનાથી દૂર રહેવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.